જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું બોસ્કી જરીવાલા સુરતથી. સ્વાગત છે તમારું Spice Secret Boskeyના કિચનમાં. તો મારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ, મારા યુટ્યુબના વ્યૂઅર્સ બધા જ મારા લાઈવમાં ઝડપથી જોઈન થઈ જાઓ. તો હું તમને આજે એક નવી વસ્તુ બતાવવા માંગુ છું. આજે મને મન થયું કે ચાલો મને ઈદડા ખાવા છે, તો ઈદડા તરત તો બને જ નહીં, બરાબર ને? તો ઈદડા માટે આપણને એક દિવસ તો વેઇટ કરવો પડે, પ્રોસેસ ઘણી હોય છે. તો કાલે હું ઈદડા ખાઈશ, તો ઈદડા માટે આવતીકાલે ખાવાની ને, તો એને એક દિવસ પહેલાં ઘણી પ્રોસેસ હોય છે. તેમાં સૌથી પહેલી પ્રોસેસ હોય છે દાળ ચોખાને પલાળવાના, બરાબર ને? દાળ ચોખાને પલાળવાના, એને પણ આપણે 4થી 5 કલાક માટે પલાળવાનો ટાઈમ આપવો પડે. યાદ છે ને? તમે બનાવો છો? શું તમે ઘરના ઈદડા ખાઓ છો કે બહારથી લાવો છો? જો તમને ઘરમાં ઈદડા ખાવા હોય ને પરફેક્ટ બાર ફરસાણવાળાની દુકાન જેવા ખાવા હોય, તો આજે મારા લાઈવમાં હું તમને પરફેક્ટ માપ સાથે ઈદડા કેવી રીતે બને છે એની પ્રોસેસ બતાવીશ. તો શું તમે બધા મારા લાઈવમાં જોઈન થયા છો? આ છે મારી ચેનલ Spice Secret Boskey. જો તમે મારી ચેનલ પર નવા હોવ તો મારી ચેનલને ઝડપથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારી તમને બધી હેલ્ધી હેલ્ધી રેસીપી અને મસ્ત રેસીપી તમને ખાવા મળે અને શીખવા મળે.
તો મારા વ્યુઅર્સ, ઝડપથી તમે મારા લાઈવમાં જોઈન થાઓ તો હું તમને મારી રેસીપી ઇદડા કાલે બનાવવાની છું તેના માટેનું પરફેક્ટ માપ અત્યારે હું પલાળીશ અને સાંજે 6 વાગે મારું બીજું લાઈવ કરીશ ઇદડા પાર્ટ 2. પહેલા પાર્ટમાં હું દાળ ચોખાને પલાળીશ, બીજો પાર્ટ એટલે કે 4થી 5 કલાકનો પલાળવાનો ટાઈમ આપીશ. અત્યારે ટાઈમ થયો છે 2 વાગ્યા અને સાંજે 6 વાગે હું આ દાળ ચોખા પલળી જાય ત્યાર પછી એને ખીરું કેવી રીતે ચડાવવું, કઈ રીતનું આપણે આગળ પ્રોસેસ કરવી એ હું તમને લાઈવમાં બતાવીશ. દાળ ચોખા ઈદડા માટે દાળ ચોખા પલાળવાનો ફર્સ્ટ પાર્ટ, સેકન્ડ પાર્ટ સાંજે 6 વાગે બતાવીશ. તો ચાલો ઝડપથી મારા વ્યુઅર્સ મારા લાઈવમાં જોઈન થયા હો તો મારી રેસીપી તમને જે બનાવવાની છું તેના આગળ જે સ્ટાર્ટિંગ બેઝ છે તે હું તમને બતાવવાની છું. તો ચાલો મારા લાઈવમાં ઝડપથી જોઈન થાઓ. તો આ છે મારી ચેનલ Spice Secret Boskey, જેને તમે ઝડપથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, મેં તમને કીધું હતું એમ કે મને કાલે ઇદડા ખાવા છે, તો તેના માટે આપણે સૌથી પહેલી પ્રોસેસ છે દાળ ચોખાને પલાળવાના, બરાબર ને? તો ઇદડા બનાવવા માટેનું સૌથી પહેલાં આપણે એનું મેઝરમેન્ટ, એનું પરફેક્ટ માપ હું તમને બતાવીશ. તો એ જરાક ઝડપથી ધ્યાનથી જોઈ લો અને પરફેક્ટ ધ્યાનથી જોજો, જેથી તમારા ઈદડા પણ એકદમ બહાર ફરસાણની દુકાનમાં મળે એવા જ બને. તો અહીં મેં તમને આ માપ મૂકેલું છે. શું તમને મારું આ પરફેક્ટ ક્લિયર દેખાય છે ને? યસ ઓર નો તમે મને કહેજો. તમારો નેટવર્કનો કોઈ ઇશ્યુ તો છે નહીં ને? ઓકે મારા વ્યુઅર્સ, તમે બધા મારા લાઈવમાં જોઈન થયા છો અને ઝડપથી બીજા પણ ફટાફટથી લાઈવમાં જોઈન થઈ જાઓ. મારું નેટવર્ક ક્લિયર છે અને વિઝન પણ મને પરફેક્ટ દેખાય છે. તો હું અહીં ઇદડા બનાવવાની છું આવતીકાલે, તેના માટે સૌથી પહેલાં ઈદડાનું પરફેક્ટ માપ બતાવી લઉં. તો અહીં ઇદડા બનાવવા માટેનું પરફેક્ટ માપ છે 4 વાટકી ચોખા, 4 વાટકી ચોખા અને 2 વાટકી દાળ. આ છે અડદની દાળ, જે હું તમને બતાવું. આ છે અડદની દાળ. હવે હું તમને ચોખા કહું તો ચોખા તમે બાસમતી સિવાય કોઈ પણ ચોખા લઈ શકો. મતલબમાં બહુ જૂના નહીં, 2-3 વર્ષ જૂના નહીં, થોડાક 6-8 મહિનાની આસપાસના હોય તો ચાલી શકે. બહુ જૂના ચોખા લેશો તો તમારા ઈદડા કડક થઈ શકે છે, બરાબર ને? એટલે કે ચોખા તમે લો તો 6 મહિનાની આસપાસના હોય એ પ્રમાણે લેજો. બહુ જૂના ચોખા નહીં લેતા, નહીં તો તમારા ઈદડા કડક થઈ શકે છે. અને એ પણ બાસમતી સિવાયના કોઈ પણ ચોખા, મસૂરી હોય, કોલમ હોય, વાટલા હોય, કણકી હોય, એ કંઈ પણ લઈ શકો, પણ બાસમતી ચોખા ઈદડામાં ચાલશે નહીં. ઈદડામાં મસૂરી, કોલમ, વાટલા, કણકી કંઈ પણ ચાલે, બાસમતી ચોખા લેવાના નથી. તો મેં અહીં વાડા કોલમ લીધી છે.
પતલી વાડા કોલમ છે, હું વાડા કોલમના ઇદડા બનાવું છું. તો મેં અહીં માપ મૂક્યું છે 4 વાટકી ચોખા, 2 વાટકી અડદની દાળ. અને હા, આ જે વાટકીનું માપ છે એ જ વાટકીમાં મેં અડધી વાટકી બીજા ચોખા લીધા છે, જેનો હું સાંજે જ્યારે આપણે ખીરું વાટવાના છે ત્યારે આનો ભાત બનાવીને તૈયાર રાખીશ, એટલે આ વાટકી આખી ફૂલ થઈ જશે. અહીં મેં તમને અડધા ચોખા બતાવ્યા છે. આ જ્યારે બનશે ત્યારે આખી વાટકી ફૂલ હશે. એટલે 4 વાટકી ચોખા, 2 વાટકી દાળ અને 1 વાટકી જેટલો ભાત. આપણે ખીરું ચડાવશું, એની અંદર આપણે ભાત નાખીશું. તો હું આનો ભાત સાંજે બનાવીને તૈયાર રાખીશ. એટલે કે ભાત આપણે ગરમ ગરમ નથી નાખવાનો, ભાતને હું થોડીક વાર પહેલાં બનાવીને ઠંડો પાડીશ. જો આપણે ગરમ ગરમ ભાત અંદર નાખીશું તો ખીરામાંથી સ્મેલ આવી શકે છે, એટલે આપણે ઠંડો પાડેલો ભાત અંદર નાખીશું. તો આ થયું મારું ભાત બનાવવાનું. સાંજે જે હું ખીરું બનાવવાની છું, ભાત બનાવવા માટેનું મેં માપ અડધી વાટકી ચોખા છે, જેનો આખો ફૂલ ભાત થઈ જશે. તો બરાબર ધ્યાનથી જોયું ને, 4 વાટકી ચોખા, 2 વાટકી દાળ. હવે આ બધું દાળ અને ચોખાને આપણે મિક્સ કરી દઈશું. અહીં હું એક મોટો બાઉલ લઉં છું. આવી જ રીતે થોડા સમય પછી હું તમને લોચો અને ઢોસાનું પણ પરફેક્ટ માપ બતાવીશ. ઈદડા અને ઢોસાનું માપ અલગ હોય છે, તો આજે હું ખાલી તમને ઈદડાનું માપ બતાવું છું. ચલો હવે ટર્ન બાય ટર્ન આ ચોખા એક પછી એક હું દાળ ચોખા મિક્સ કરી રહી છું. એક વાટકી થઈ ગઈ, 2 વાટકી, આ 3, આ 4. હવે ટર્ન છે દાળનો. આ ચોખા 4 વાટકી થઈ ગયા, 2 વાટકી અડદની દાળ. શું તમને પરફેક્ટ દેખાય છે ને? દાળ ચોખાનું માપ પણ પરફેક્ટ દેખાય છે ને? ઓકે, તો અહીં મેં તમને બતાવી દીધું કે મેં દાળ ચોખા પહેલાં ભેગા કર્યા છે. હવે દાળ અને ચોખાને હું બરાબર મિક્સ કરી દઈશ, બધું બરાબર મિક્સ કરી દઈશ. ચલો, તો હવે અહીં મેં દાળ ચોખા મિક્સ કરી દીધા છે અને હું હમણાં 3થી 4 પાણીથી એને એકદમ મસ્ત રીતે ધોઈ નાખું છું. તો તમે જોયું ને, મેં દાળ અને ચોખા ભેગા કરી દીધા છે. હવે 3થી 4 પાણી હું જરા ઘસીને ધોઈ નાખું છું. એટલી વાર તમે મારી ચેનલ પર બન્યા રહો. આ છે મારી ચેનલ Spice Secret Boskey. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલ Spice Secret Boskeyને ઝડપથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મેં તમને બતાવી દીધું કે મેં દાળ ચોખા ભેગા કરી દીધા છે. હવે હું એને પલા અને બરાબર ઘસીને ધોઈ નાખું છું, તો ઝડપથી પલળી પણ જાય.
અહીં મારા દાળ ચોખા ધોવાઈ રહ્યા છે. તો જો તમે મારી ચેનલ પર નવા હોવ તો મારી ચેનલ Spice Secret Boskeyને ઝડપથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજે હું કરી રહી છું, આવતીકાલે મને ઇદડા ખાવા છે, તો આજે ઇદડા માટેનું હું પરફેક્ટ માપથી દાળ ચોખા પલાળી રહી છું અને સાંજે 6 વાગે, એટલે કે 4 કલાક થઈ જાય ત્યાર પછી હું એનું ખીરું વાટીને ખીરું ચડાવવાની તૈયારી કરીશ. પહેલાં તો દાળ ચોખા વાટીશ અને પછી ખીરું ચડાવીશ. તો મારા લાઈવમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ, તમે બધા મારા લાઈવમાં જોઈન થયા, મેં તમને થોડો વેટ કરાયો કારણ કે હું દાળ ચોખા જ્યારે મિક્સ કર્યા ત્યાર પછી હું જરાક દાળ ચોખા ધોઈ રહી હતી. હવે એની અંદર પાણી નાખીને 4 કલાક માટે પલાળી દઈશ. જુઓ, આ રીતે હું પાણી વેડી રહી છું અને આખું ફૂલ ભરી દઈશ પાણીથી. જ્યારે 6 વાગશે હું તમને બતાવીશ ને ત્યારે આખું ફૂલ થઈ ગયેલું હશે. તો ફ્રેન્ડ્સ, મેં અહીં દાળ ચોખા ભેગા કરીને પલાળી દીધા છે અને સાંજે 6 વાગે જ્યારે આપણા દાળ ચોખા 4 કલાક, આપણે 4થી 5 કલાક પલાળવા માટે ટાઈમ આપવાનો છે અને જ્યારે સાંજે 6 વાગે આપણા દાળ ચોખા પલળી જશે ત્યારે હું ફરીથી લાઈવ થઈશ અને આપણે દાળ ચોખાને વાટીને ઈદડા માટેનું ખીરું ચડાવવા મૂકશું. તો ત્યારે પણ તમે મારા લાઈવમાં જોઈન થજો.
જો વ્યુઅર્સ, તમે મારી ચેનલ પર નવા હો અને મારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ Spice Secret Boskeyને ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much for joining my live. અહીંયા મારા બહુ બધા યુટ્યુબર ફ્રેન્ડ્સ આવી ગયા છે, જેમની પણ યુટ્યુબ ચેનલ છે, KY kitchen, cooking studio by Kala. તો એમની પણ રેસીપી ખૂબ જ સરસ હોય છે. જો તમને એમની પણ અલગ અલગ રેસીપી જોવી, જાણવી અને શીખવી હોય તો એમની પણ ચેનલને ઝડપથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. તો મારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ, મારા વ્યુઅર્સ, તો મેં તમને બતાવ્યું ને કે આજે મેં ઈદડા બનાવવાની, કાલે મને ઈદડા ખાવાનું મન છે તો આજે મેં દાળ ચોખા ભેગા કર્યા છે, એને ધોઈને મેં પલાળી લીધા અને ઈદડાનું મેં પરફેક્ટ માપ બતાવ્યું તમને. 4 વાટકી ચોખા, 2 વાટકી દાળ અને અડધી વાટકી મેં જે તમને અત્યારે બતાવ્યા હતા આ વાટકી, તેનો હું સાંજે ભાત બનાવીશ, પણ મારા લાઈવમાં થોડીક જ વાર પહેલાં બનાવી દઈશ, કારણ કે જ્યારે આપણે દાળ ચોખા પલાળ વાટશું, ખીરા માટે વાટવાના છે, તો ત્યારે ગરમ ગરમ ભાત અંદર નાખવાનો નથી. ત્યારે એકદમ હુંફાળો થઈ ગયો હોય ને, આમ ગરમ નહીં હોય એવો ભાત આપણે અંદર નાખવાનો છે. તો હું એને થોડીક જ વાર પહેલાં બાફીને તૈયાર કરી દઈશ, એટલે આપણી આ વાટકી ફૂલ થઈ જશે. જુઓ છે ને, એટલે મેં આ રવા દીધેલા છે સાંજે ભાત બનાવવા માટે. તો તમને આ મારું ઈદડા બનાવવાનું માપ પરફેક્ટ ખબર પડ્યું હોય અને જો તમને ફરીથી જાણવું હોય તો તમે મને કોમેન્ટમાં પૂછી શકો છો કે ઈદડા બનાવવાનું પરફેક્ટ માપ અમે લાઈવમાં તો જોયું નથી, પણ તમે કોમેન્ટમાં પણ તમારે જાણવું હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો. હું એ કોમેન્ટની અંદર તમને જણાવી દઈશ કે ઈદડા બનાવવાનું પરફેક્ટ માપ કયું છે. અને આ તમે પરફેક્ટ માપથી ચાલશો તો એકદમ મસ્ત બહાર જેવા પરફેક્ટ જ ઈદડા બનશે. તો તમે મારા લાઈવમાં જોડાયેલા રહેજો અને મારી ચેનલ Spice Secret Boskeyને ઝડપથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી ટેસ્ટી ટેસ્ટી હેલ્ધી રેસીપી તમને જોવા મળે, જાણવા મળે અને શીખવા મળે. અને ડિનર તો હોય જ, પણ આજે સાંજે ડિનરમાં હું કોઈ પણ શાક રોટલી નથી બનાવવાની. હું તમને સાંજે ડિનરના ટાઈમ પર બતાવવાની છું ઈદડા બનાવવા માટેનું ખીરું કેવી રીતે ચડાવવાનું છે, વાટવાનું કઈ રીતે છે, દરદરું આખું ઝીણું કઈ રીતે વાટવું છે, એ બધું હું તમને સાંજના લાઈવમાં બતાવીશ. અને એને ખીરું ચડાવવા માટે મૂકી દઈશ. પછી આવતીકાલે સવારે 9 વાગે તમને ગરમા ગરમ ઈદડા હું મોર્નિંગ બ્રેકફાસ્ટમાં ખવડાવવાની છું. તો તમે મારા લાઈવમાં જોડાયેલા રહેજો, બરાબર ને? તો મારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ અને વ્યુઅર્સ, તો મારું લાઈવ અહીં પર ફિનિશ થાય છે અને સાંજે 6 વાગે ફરીથી મારા લાઈવમાં જોડાયેલા રહેજો, જેમાં હું બનાવવાની છું ઈદડા બનાવવા માટેનું પરફેક્ટ માપ તો બતાવ્યું, પણ ઈદડાનું જે ખીરું કઈ રીતે ચડાવવાનું છે ને તે વાટીને દળીને હું તમને બતાવવાની છું. તો મારા લાઈવમાં 6 વાગે ફરીથી જોઈન થજો. તો મારું લાઈવ અહીં પર ફિનિશ થાય છે. જય શ્રી કૃષ્ણ.